પ્રવક્તાઓ મંત્રી ઋષિકેશ પટેલની પ્રતિક્રિયા કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું છે એમના શાસનમાં કેટલા સામાજિક તત્વો ગુજરાતમાં ઘૂસ્યા ચંડોળા તળાવમાં બાંગ્લાદેશીઓનો વસવાટ એમના શાસનમાં શરૂ થયો કોંગ્રેસ આતંકવાદીઓને છાવરવાની પ્રવૃત્તિ નહીં તો લોકો પણ કોંગ્રેસને નહીં છોડે કોંગ્રેસનું શાસન વર્ષો સુધી રહ્યું છે અને એ શાસન દરમિયાન જે પણ અત્યારે આપણે નહીં દેખાય બાંગ્લાદેશીઓ હોય કે બીજા કોઈ પણ જગ્યાએ કેટલાક અસામાજિક ભારતમાં પૂછ્યા છે એની શરૂઆત અલગના સમયમાં થઈ હતી અને એના પરિણામે અસામાજિક પ્રવૃત્તિઓની સાથે આતંકવાદીઓને પનાહ આપવા વાળો જે વિષય એ વારંવાર એ ભારત સમાજ આવડો ગુજરાતની અંદર પણ ચંડોળા તળાવની અંદર એટલે હિમાંશુ ભાઈ નીચે કરો વસવાટ અને એ વસવાટને અનુલક્ષી અને આ સમગ્ર કામગીરી થઈ છે અને ખૂબ સારી કામગીરી થઈ છે બધાએ સરાહી પણ છે આખા ગુજરાતમાં કોઈએ એમને આ ઓળખા હેઠળ લોકોના ગરીબોના નામ દઈ અને આતંકવાદી પ્રવૃત્તિઓ કરવાવાળા લોકોને વાળી પ્રવૃત્તિ હજુ હજુ પણ કોંગ્રેસ નહીં મૂકે તો જેમ આતંકવાદીઓને નાબૂદ કરવાનું કામ અને આતંકવાદ ને સમાપ્ત કરવાનું કામ આદરણીય મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે ઉપાડી છે મારી જે સારું કામ છે એને સ્વીકારી અને એને અનુમોદન આપવાનું દેખા અને બાકી તો ગરીબોની ચિંતા કરવા વાળી ભૂપેન્દ્રભાઈ સરકાર બેઠી છે